GUJARAT માં જન જન સુધી જનકલ્યાણ યોજનાઓ પહોંચાડવા માટે શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ લખતર તાલુકાના ભાલાળા ગામ ખાતે આવી પહોંચી હતી. ત્યારે ભાલાળા ગ્રામ પંચાયતના સરપંચ અજયસિંહ તથા ગ્રામજનો સહિત નાના બાળકો દ્વારા આરતી ઉતારી, ફુલહાર કરી રથનું સ્વાગત કરાયું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને ગેસની કીટો તેમજ Ayushman Bharat card, ration card તેમજ ગ્રામ પંચાયતમાં ઉમદા કામગીરી અંગેના સર્ટિફિકેટ જેવા લાભાર્થીઓને સન્માનિત કરાયા હતા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત છેલ્લા એક મહિનામાં 300 કરતાં વધારે લાભાર્થીઓને ફ્રી ગેસ કનેક્શન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની ખેડૂતો માટે અલગ અલગ પ્રકારના પાકના પ્રકારો તેમજ આધુનિક ડ્રોન મારફતે દવા છંટકાવનો ડેમોન્સ્ટ્રેશન પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ભાલાળા ગામની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોને આવકાર્યા હતા. કાર્યક્રમમાં લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાલિયા, તાલુકા વિકાસ અધિકારી અરવિંદભાઈ પારઘી, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ ગુણવંતભાઈ વાઘેલા, લખતર તાલુકા પંચાયત કારોબારી ચેરમેન તથા ભાલાળા સરપંચ અજયસિંહ રાણા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં લખતર તાલુકાના હેલ્થ ઓફિસર, તાલુકા પંચાયતના કર્મચારીઓ, આશા વર્કરો, આંગણવાડી બહેનો તેમજ વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.